મારી બેનો બાપાના દર્શન કરજો, એની આશા પૂરી કરે. મારી બેન એના ઘરમાં લાભ કરશે, એનો ધંધો દાદા ચાલુ કરશે. કોટડા જાય બાપા, ચોટીલાથી કોટડા.
મને લેનમાં વારો લે છે, તમે તો અહીંયા પહોંચી ગયા દાદા, ઠેઠ વીટી નગરમાંથી.
કેમ કરીએ બાપા? હા, લાવે અહીંયા ધ્યાન રાખો ને. કેટલા તાવી છે બધા બોલો. દેરાણી રાજકોટ જવાની, ક્યાં જવાની? જેઠાણી ભાવનગર જવાની, આવલી હાવ જુનાગઢ જવાની, ક્યાં જવાની? બાપા મારી બેનો જુનાગઢ ભવનાથ બાપા ભવે ભેગા ન થાય, એ ભવનાથ ભેગા થાય. હવે ધ્યાન રાખો ને, નજર રાખો ને વિયો. હવે આમાં કઈ છે? બધા બોલો ને. અહીંયા આમ કહું છું બાપા, આમાં કઈ છે? આમાં કઈ છે? લો રાખજો, નજર રાખજો. લે રાજકોટ વી જાતો. જય ઠાકર, પાડિયાના ઠાકર આવો. જય વાછડા બાપા, જય ભાથીજી બાપા. ભાગી જાતો બધા મારી બેન બીને રામ રામ કરવી જાતો. બાપા સીતારામ નું નામ લઈને ફરફર થઈ જાતો. લો આ ગઈ મારો બાપ જોજો. કેમાં નાખી? બધા બોલો. જોઈ? બધા બોલો જોઈ?
નહીં હોય, નહીં હોય હો ના,
નજરમાં આવી? બધા ભાડી ને? અત્યારે હાથાના ક્યાં જમાના છે? ખોટાના જમાના છે, એટલે ખોટા આવે છે.
નહીં હોય.
હજી તો એક કોટો બાકી છે, થોડાક દી ઘટે છે કોટો તો ઘડાકને ઉપાડશે. રાખો નજર રાખો. અત્યારે કુરજક છે, બેનું કુરજક છે. હવે કોક મને વાતું કરે કે મદારી આમાં નથી, મારા બાપ કોક કે આમાં નથી. લેવા ચલી ભાવનગર વી જાતો. બધા મારી બેન બીને રામ રામ કરવી જાતો. લો આ ગઈ મારા બાપ જોજો. કેમાં નાખી? કેટલી નાખી? જોઈ ને? કઈ દેતા નહીં. મારા બાપ ગયો જાઓ કોટડા જાઓ, બાપા દર્શન કરજો બેનો દાદાને. હવે કોક વાતું કરે કે મદારી આમાં નથી, લે આવું જુનાગઢ વી જાતો હવો. ચલો જુનાગઢ ભવનાથ બાપા ભવે ભેગા નો થાય, બેનો ભવનાથ ભેગા થાય. લો આ ગઈ મારો બાપ જોજો. કેમાં ગઈ? કેટલી નાખી? કેટલી જોઈ ને? લે કોટડા આવી જતો માતાજીના દર્શન કરવા, કોટડા આવી જતો બધા બેનોને જે માતાજી કરીને.
એક નહીં, એક નહીં હોય.
બાપા તારે કુળજક છે, બેનો કુળજક છે, મારો બાપ કુળજક છે. લો દર્શન કરો, બાપા પ્રગટ થાય જો અહીંયા. લે માર ફૂક મારતો તારા પગે કોણ લાગે? મારી બેનની આશા પૂરી કરજે જેઠુડી મહિનામાં, એના ઘરમાં લાભ કરજે હો. એ બેનો અભિમાની પગે નો લાગે. અભિમાની કરે પગે લાગે, વાવાઝોડાના પગે લાગે, ટાટી ઊંચા માથો નીચે ઊંચા માથે હલોડા ખાવે. રાજકોટ થી આવી ગયા દેરાણી.
જેઠાણી ભાવનગરથી આવી ગયા, હવે હાવ જુનાગઢથી આવી ગયા. આવી બધા બોલો, ત્રણ ભેગી છે કે નોખી? ત્રણ ભેગી છે કે નોખી? ભેગી નથી ને? નજર રાખજો મારો બાપ. હવે બેનો એ દેરાણી બાનો બંગલો બંધ, જેઠાણી બા પર ઢાંકણો, હવનો ઘર બંધ. હવે હવ તમે તમારા બંગલામાં આવ, આના મકાન બંધ. એ મારી બેનો હવ નીકળેલો વહુ ભાઈ આયા, દેરાણી નીકળેલો જેઠાણી ભાઈ આયા, હવના ડોલ લીટો તાણી એટલે આ રોકાઈ ગયા, આનો બંગલો ખાલી થઈ ગયો. આ બે દેરાણી જેઠાણી ભેગી થઈને વાતો કરે, લબા લબ બટા બટ ખબા જબ હબા હબ ને બટા. આવું નથી આવી છે આવું બેન જમાના નથી બાપા, તારે પૂજ્ય છે બેન.
એ દેરાણી જેઠી લબાબા કરતું.
હવે અમારી બેનો ઢાંકણો દીધો લીટો તાણી, આનો બંગલો ખાલી થઈ ગયો, ત્રણે હાવો ભેગી થઈ ગઈ. એટલે પગે લાગો બધા મારી બહેનોને પગે લાગો. મારા બાપ દર્શન કરો, કઈ દેતા નહીં હો, મસ્કરી કરતા નહીં હો, ચારી કરતા નહીં હો. દાદાનો ભૂવો છો, માણાના ડાચા પર ખબર પડી જાય કે એટલા લખણ છે. હારો હોય ને રૂપાળો માણા લખણનો તો કાંઈ કામનો નથી. ચારીયું નથી કરતો મોટે તો ચારી કરવાની માં ના પાડી. લો કરો દર્શન કરો ભાગમાં આવી. આ તો કરે બેનો, એ આવા વીછી કરે બેનો, નાગણી કરે દાદા નો કરે. લે બાપા જાગતો, આજ બધા મારી બેનો ને દુઆ કરતો, દુઆ દવા નહીં હો દુઆ. જય વાસણા સોલંકી દાદા. લો કરો બાપાના દર્શન કરો. બાપા બે મને મારો બાપ ગયો છે. છે દાદા અહીંયા? બધા બોલો. નાગણી છે? બધા બોલો ને. શું છે? બધા બોલો ને. પાણો છે, પાણો હે ને? એટલે આ કોટડા જવાનો, ક્યાં જવાનો? બોલો ને. હા એ હોચ કરે,
તાણીથી બોલજો, દાદાને સંભળાય એમ બોલજો.
વાંધો નહીં બાપા, વાંધો નહીં બેન. અત્યારે ભગવાનના નામમાં ન બોલાય.
તમારો છોકરો
ગોટો આવે ને એટલે પછી બોલાય, ગોટો આવે ને ઉપરથી પછી હારો રાડો રાડ થાય.
તે દી
લાગ્યો બાપા હે લે ભાગી જાતો. બધા મારી બેનોને જે માતાજીને કોટડા આવી હતા તો માતાજીના દર્શન કરવા શેક ગયો. પાણો છે મારો બા, પાણો છે, પાણો હે ને? હે રામા પીર, દરિયા પીર, બધાના પીર, બધાના. ચલો આઈ ગુંટુ રપુ ચક્કર થઈ ગયા તો લ્યો આ ગયો. હું બન્યો? હો ગ્રામ. બધા બોલો, કેમાંથી બન્યો? મારો બા પાણામાંથી સો ગ્રામ બની. બેનો અત્યારે કુળજક છે, મારો બા કુળજક છે. લો નજર રાખજો, ખાલી બે મિનિટ વિયો જો. મારો બાપ કઈ દેતા નહીં બેનો, એ ખાલી દાદાના દર્શન કરજો. ધોળી મૂછવાળા બાપાના, બાપાને ચોટીલા મૂકને ને કોટડા જાઓ. એટલે બધા બોલો, ખાવાનો કે જોખવાનો? બધા બોલો, આ ખવાય? એ લેવિયા જાતો. એ મારા ખેતલિયા દાદા, ખેતલિયા દાદા લવા ગયો. ઓહો, આયો આયો
બે જગ્યા છે. ત્રણ આવશે.
ઓહો
આવે તો છે.
બીક લાગે.
એટલે ચોથો આવ્યો.
ઓહો.
ઉતાર હેઠા બેન, હેઠે પડશો, હેઠા ઉતરો.
રેમા કેટલા આયા બાપા? તારે લોખંડ છે બાપા, લોખંડ છે. બેનો મોઢામાં નો રીએ, મારા બા દાંત પડી જાય, પેટમાં રાખો તો ઓફર કરાવવા પડે.
આ વી બધી ઓય મનસા સહી.
રીએ મોઢામાં? બધા બોલો, મોઢામાં રીએ, પેટમાં રીએ?
નહીં નહીં.
એટલે હવે દર્શન દર્શન કરો બાપા, એટલો જ ખેલ કાઢે, વધારે નથી. મારા બાપ કોટડા આવ્યો. ચાલો દાદાની વાત કરી ને બેનો, એ લે બધા તારા દર્શન બતાડ, બધાને દર્શન બતાડ, બધી બેનોને દર્શન બતાડા. જેઠોડી બીજ છે બાપા, બીજ છે. એટલે બધા બોલો, છે દાદા અહીંયા નાગણી છે? દર્શન કરવા હે ને? એટલે પગે લાગો બધા મારી બહેનોને પગે લાગો. મારો બાપ કઈ દેતા નહીં, મસ્કરી કરતા નહીં. લે બાપા જાગતો, સાચો બોલે ઈ માર ખાવે, જૂઠો બોલે લાડવા ખાવે. જમાના આયા ખોટા, બાપને દીકરા મારે તોલામાં હોટા. હાડી આવે તો હાડલો ઓડે ને બેન આવે તો કે પોર આવજે. કરો દર્શન કરો બેનો, હાચો ના કરે ની મારો બાપ નાગને મરાય નહીં. લો એ લો કરો બેનો દર્શન કરો. વિયો જો બાપા, વિયો જો. એટલે બધા બોલો, શું છે? બધા બોલો, દાદા છે આમાં? નાગણી છે? લે માર ફૂક મારતો. તારી ચાડીઓ કોણ કરે? ની ચોટીના માથે ચોટી જાય, યાદ કરે જિંદગી સુધી. એટલે બતા તારા દર્શન બતાવ બધા બેનોને. ભીખ ન માગો દાદા. મારી બેન તને માને, બેન દીકરી ગરીબને માને, તારો શ્રાવણ મહિનો કરે, નાગપાંચમના દી તલવાર કરે, તલની તલવાર. ઈ સુખી પગે લાગશે ને દુખી પગે નો લાગે. માર ફૂક મારતો રવિવારે કોટડા જેવો છે દાદા. આ પછલ કોડીવાળામાં ખેલ કર્યો દાદા. પાંચ નાની લોકો કીધો, એક મારી બેન તો એકાવન રૂપિયા દીધા. એ મદારી દાદા તો મારા કુળમાં પૂજા છે ને દાદાને તો વર્ષોથી માનીએ છે. દાદા એકાવન દેવર તો ઘણી આપે છે દાદા. બે બેનું તપેલી પર ચોખા દીધા ને એક બેન તપેલી પર ઘઉં દીધા કે મદારી કોટડા દાદાના લેતા જાજો. એ બેનો લે કરો બાપાના દર્શન કરો. મારી બેનો વિયો જો બાપા વિયા જાય બાપા. એટલે પગે લાગો દાદાને, માનતા તો પગે લાગો, બેમાની પગે નો લાગે. મારા બાપ દર્શન કરજો ને, ઘરમાં તાવ નો આવશે, તાવ હોય તો ઉતરી જશે. બેનો દાદા નો કરે બાપુ.
જય ખેતલિયા દાદા. કરવા છે દર્શન? બધા બોલો ને. લે બાપા, લે માર ફૂક મારતો કોણ મારી બેન દાન કરે છે આજ? દાદા વા રૂપિયા વા લે જાગતો. પાંચ નારિયેળ તો જોતા નથી, આજ વીસ રૂપિયા કોણ દાન કરે? વીસ રૂપિયા આપું, મારા ઘરની પનોતી આપું. એ પૈસા મારે ખાવો તારા સોગન છે દાદા. એટલી બેનું છે ને દાણા આપશે તપેલીમાં કિલો બે કિલો ચોખા કે ઘઉં. પગે લાગો. જય વાછડા હોણકી દાદા. વીસ રૂપિયા બાપા, વીસ રૂપિયા આજ કોણ દાન કરે મારી બેન કે ભાઈ વીસ રૂપિયા બાપા, એ પૈસો મારે ખાવો તારા સોગન મને છે દાદા. આટલી મારી બેનો છે ને દાણા આપશે ચોખા કે ઘઉં તપેલીમાં કિલો બે કિલા દાણા, એના ઘરમાં નો ખૂટશે નાણા. બાપા જોત બતાડ, જોત એના ઘરની આ છોત કાઢજે, એની છોત કાઢજે. એ મદારી તારા ખેલ માટે નહીં પણ દાદાને આપું, દાદાએ મને દીધો અને દાન કરવું. દેખો આ મફત યાત્રા વાળા, દેખો મફત યાત્રા વાળા, આ મફત મળે તો હતા દાન બગદાણા વાળા, દેખો હે ને, હે ને માનવા વાળા, ગરીબોને દાન કરવા વાળા હે ને. એમ જોવાની નીતિ દેખો ને કેવી નીતિ છે. એમ મફત છે બાપા, મફત છે. દેખો ને હોચ કરે, હોચ કરે હું આપે કે તને દાદા આગળ હોચ કરે હું આપે કે તો આગળ માથા પકડીને હોચ કરે હું આપશે તને દાદા. આયો બાપા મોલી વગડો બેનો પ્રાણ નથી માંગતો, જીવ વાલે તો આપો. એ લોભી નો આપે, લોભી તો ચડે બાટલા માથા તાય ટાટલા હુવા મળે ખાટલા. લોભી હું આપશે બેનો લોભી છે મારો બા મોલી વગડો, બેનો મોલી વગડો. દાદા વીસ રૂપિયા બાપા નારિયેળ નથી, વીસ રૂપિયા કોણ મારી બેન નો જીવ વાલે? વીસ રૂપિયા.
તો લોટ લઈ આય. તો લોટ લઈ આવા જા.
જય રામાપીર બાપાને. દેખો સાચી જ વાત છે બાપા, અત્યારે હાચાના ક્યાંય જમાના નથી બાપા, અત્યારે ખોટા નહીં માને એટલે ખોટા આવે છે દાદા. દેખો વાહ ભગવાન, ભગવાન દેખો ભગવાન,
આપો બિચારા આપો, સોયુને કઈ આપતા ન પાછા.
વાહ ભગવાન વાહ. દેખો હું શું થવાનું છે, બધું પથ્થર પથ્થર થવાનું છે દાદા.
પૈસા લઈ જા.
એ બેનો બધા દાણા આપજો, કઈ તપેલીમાં બે પાંચ કિલા દાણા તો આપજો બાપાના તલોટમાં. હા ભાઈ, હું ભગવાન હારો કરે ને હું ભગવાન આપી દેગા. કાંઈક થોડી ઘણી તો નીતિ તો જુઓ ને, આ તો બધી અનીતિ છે દાદા, અનીતિ છે એ બાપા, આ તો બધી અનીતિ છે દાદા. આ કુળયુગ છે ત્યારે જ બધો પાપના પોટલા ફૂટે છે ને. હવે આ બધા ફૂટે છે બેન, ફૂટે છે બેન. પાપના જેટલો પાપ કરેલો હોય ને એટલે બધો ફૂટવા ફૂટે છે બેન, ફૂટે છે.
કઈ બમું ન રખે.
મારા બાપ દાદા ગુણો આપશે મારી બેન, દાદા તારી આશા પૂરી કરશે
હાલ.
અમારી સોડી છે.
મારી બેન દાદા.
મારી પાસે.